મારું નામ જય કોરિયા છે હું કોંગોની અંદર કામ કરું છું ને ત્યાં સારું કોંગો કંપનીનું નામ છે મેં બાવીસ હજાર પાંચસો ડોલર લીધા હતા અને એના માટે થઈને મને શેઠે મહિનો દિવસ પૂરતો ઘરે રાખ્યો હતો જમવાનું બધું આપતા હતા બધી સગવડ આપતા હતા બરાબર છે અને એ પછી મને ચાર પાંચ દિવસથી પોલીસ સ્ટેશનમાં રાખ્યો છે અને હું એમની માથી ભૂલ થઈ છે અને મારા ફેમિલીવાળાને ખોટી માહિતી મળી છે એટલે એ લોકોની ભૂલ છે એમને પ્રતિથી માફી માંગુ છું શું ભૂલ છે તારા ભાઈની ને તારા મમ્મીની એ લોકોને ખોટી માહિતી મળી છે કે હું બાવીસના હાચવો છે અને આ ગમે એમ મારે છે એવું કંઈ નથી મને એ લોકો સેટલ બરાબર રીતે જ રાખ્યો છે અત્યારે સોશિયલ મીડિયામાં મારા નામનું હાલે છે અને એમાં તારા મમ્મીને તારા પપ્પાનો વિડીયો છે રાજકોટ મિરર છાપેલું છે બધું હાચું છે તો કેને છાપ્યું છે તો હું માફી ચાહું છું કે આ છાપામાં ભૂલથી ભૂલ થઈ છે તેમાં મારા શેઠનું નામ ખરાબ થાય છે ન્યુલભાઈનું રાજકોટ મિરને અને અન્ય કોઈ છાપાએ એ છાપ્યું હોય પકાશે કેવું હોય તો એને હટાવવા હું વિનંતી કરું છું હું માફી ચાહું છું મારા ફેમિલી તરફથી અને મારા તરફથી